હજીરા વિસ્તારમાંથી એક સનસનાટીભર્યો કિસ્સો સામે આવ્યો છે, જ્યાં એક પિતાએ પોતાની જ સગીર દીકરી પર છ વર્ષ સુધી અમાનુષી અત્યાચાર ગુજાર્યો હોવાનો ઘટસ્ફોટ થયો છે. સત્તર વર્ષીય પીડિત પર થયેલા લાંબા સમયના શારીરિક શોષણથી કંટાળીને તે ઘર છોડીને ભાગી ગઈ હતી અને તેને બહેનપણીને આપેલી આપવીતી જણાવી ત્યારબાદ ઈચ્છાપોર પોલીસે પચાસ વર્ષીય નરાધમ પિતાને રેપ અને પોક્સો એક્ટની કલમો હેઠળ દબોચી લીધી છે.
એટલા બધા નાસ્તા ફરતા છે ને, બાકી તો પકડાય એવા જ નથી. અમે તો હતા એ બધા મોસ્ટલી કેચ કરી લીધા.
જી સર, ઈચ્છાપોર પોલીસ સ્ટેશનમાં એક દુષ્કર્મનો ગુનો નોંધાયો છે, શું છે સમગ્ર વિગત?
અ, ગત તારીખ દસ પાંચ બે હજાર પચીસના રોજ રાત્રિના લગભગ એક ત્રીસ વાગ્યા બાદ અત્રેના Ichchapore Police Station ખાતે ભોગ બનનારની ફરિયાદના આધારે બીએનએસ કલમ ચોસઠ બેની એફ આઈ જે એમ તથા પાંસઠ એક, એકસો પંદર એક તથા પોક્સો એક્ટની વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલ છે. બનાવની વિગત એવી છે કે અ, ગત તારીખ પાંચ ચાર પાંચ બે હજાર પચીસના રોજ બનાવના અ, ભોગ બનનારના પિતાજી અત્રેના પોલીસ સ્ટેશન ખાતે ભોગ બનનાર મિસિંગ હોવાની જાહેરાત આપવા આવેલ હતા, જે આધારે ઈચ્છાપોર પોલીસ સ્ટેશને મિસિંગની ફરિયાદ દાખલ કરેલ હતી. મિસિંગમાં ભોગ બનનારની શોધખોળ કરતા અ, તેઓના બહેનપણીના ઘરે પૂછપરછ અને તપાસ કરતા તારીખ દસ પાંચના રોજ ફરિયાદી પોતે પોલીસ સ્ટેશન આવેલ હતા અને તેઓએ જણાવેલ હતું કે અ, તેમના જ પિતાશ્રી દ્વારા પાછલા લગભગ છ વર્ષથી, બે હજાર ઓગણીસથી તેમની સાથે બળજબરીપૂર્વક શારીરિક દુષ્કર્મ, અડપલા થઈ રહ્યા છે, તેમજ તેમને માર પણ મારવામાં આવી રહ્યો છે. આથી તેઓ પોતાનું ઘર છોડીને જતા રહેલ હતા અને બે દિવસ રેલવે સ્ટેશન રોકાયેલ હતા. ત્યારબાદ તેઓ તેઓની બહેનપણીના ઘરે આવતા તેમની બહેનપણીએ તેમને જણાવેલ હતું કે પોલીસ તેમની શોધખોળ કરી રહી છે. ત્યારે તેમણે આ સમગ્ર બનાવની હકીકત જણાવેલ હતી અને તેમણે જણાવેલ હતું કે તેઓ આ કારણથી પોતાનું ઘર છોડીને જતા રહેલ છે. આમ આ સમગ્ર બનાવ આ રીતે અ, Ichchapore Police Station દ્વારા ભોગ બનનારની તપાસ અને શોધખોળ કરતા પ્રકાશમાં આવેલ છે.
શું કરે છે પિતાને, કેટલા વર્ષ સમગ્ર?
ભોગ બનનારની ઉંમર લગભગ સત્તર વર્ષ અને છ માસ જેટલી છે અને લગભગ બે હજાર વીસથી આ અ, ભોગ બનનાર બાળકીનું શોષણ થતું આવેલ હતું. ભોગ બનનાર અ,